નમસ્કાર મિત્રો, આપ જોઈ રહ્યા છો Vadodra Gujrati news. સમાચારની શરૂઆત કરતા પહેલા આજના મુખ્ય સમાચાર.
નમસ્કાર. આજ રોજ વડોદરા શહેરમાં મ્યુનિસિપાલટી ટીમ દબાણ શાખા દ્વારા પોલીસ પ્રોટેક્શન સાથે માર્કેટ ચાર રસ્તા ન્યાય મંદિર સુધી દબાણોની ટીમ દ્વારા દબાણો હટાવવામાં આવ્યા. જય હિન્દ, જય ભારત. Bureau chief KC Rohit, chief editor Paras Rajput. જય હિન્દ, જય ભારત.